ગુજરાતના જૂનાગઢમાં રાજુભાઈ સોલંકી ઉપરની થયેલી ગુજસીટોક ફરિયાદને પગલે બોટાદ જિલ્લામાં તેના પડઘા પડવા પામ્યા છે. બોટાદ અનુસૂચિત સમાજના લોકો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. બોટાદ કલેક્ટર કચેરી ખાતે રાજુભાઈ સોલંકી વિરુદ્ધ ગુજસીટોકની કરાયેલી ફરિયાદ રદ કરવાની માંગ કરી હતી. જો કે આવેદનપત્રમાં અનુસૂચિત સમાજના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. થયેલી ફરિયાદને પગલે સરકારના દબાણથી ગુજસીટોકની ફરિયાદ દાખલ થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો.
દલિતો માથે અત્યાચારો બંધ કરો, બંધ કરો. જ જ જ જ દલિત માથે ખોટી ફરિયાદો બંધ કરો, બંધ કરો.
બાબુ પરમાર, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, બોટાદ તાલુકા પ્રમુખ. કલેક્ટર સાહેબને જે આવેદનપત્ર આપ્યું છે એ જૂનાગઢના રાજુભાઈ સોલંકીની વિરુદ્ધ ગુજસીટોકનો જે ગુનો દાખલ કર્યો છે, એ જે એમની માથે જે કાંઈ ગુનાઓ છે, સામાન્ય ગુનાઓ છે અને એ પણ 2019ની સાલના છે. રાજુભાઈના દીકરા હાલ જે ગણેશ ગોંડલે જે એને કિડનેપિંગ કરી અને પછી એની સાથે અત્યાચાર કર્યો છે એના પિતાજી છે અને એમને જે મુખ્યમંત્રીને કીધું હતું કે હું 15મી ઓગસ્ટે જૂનાગઢથી બાઇક રેલી લઈ અને ત્યાં રજૂઆત કરવા આવીશ. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે આ સરકારના ઈશારે આમની વિરુદ્ધ ગુજસીટોક થયો હોય, એટલે અમે એવું માનીએ છીએ કે આ ગુજસીટોક તદ્દન ને તદ્દન ખોટો છે. એટલે એમની વિરુદ્ધ જે ગુસ્સી ટોકની ફરિયાદ થઈ છે એ રદ કરવામાં આવે અને એના બાળકો અને એના પરિવારની એમની માથે જવાબદારી હોય એમને જલ્દી રિહા કરવામાં આવે, એટલી જ અમારી સરકાર અને કલેક્ટર પાસે માંગણી છે.
મારું નામ પ્રિતેશભાઈ ચાવડા છે. હું બોટાદ યુવા ભીમસેના જિલ્લા અધ્યક્ષ. આવેદનપત્ર આપવાનું એ જ કારણ છે અને હકીકત એ છે કે જે રાજુભાઈ સોલંકી જૂનાગઢ, કે જેના દીકરાને ગોંડલના જયરાજસિંહ જાડેજા અને એના પુત્ર ગણેશ ગોંડલ દ્વારા જે કિડનેપ કરીને નગ્ન અવસ્થામાં માર મારવામાં આવ્યો હતો ને એની લડત આપતા હતા રાજુભાઈ સોલંકીને એમના પરિવાર, તો એની દાયજ રાખીને જે જયરાજસિંહ જાડેજા એમના પત્ની ગીતાબા જાડેજા એ હાલ ધારાસભ્ય છે ગોંડલના, બરાબર. તો એ લોકોએ કંઈકને સરકારી જે ઈશારે છે ને જે આપણે રાજુભાઈ સોલંકી માથે ગુજસીટોક ખોટી ફરિયાદ કરી હોય એ ફરિયાદ પાછી ખેંચવામાં આવી એવી મેં માંગ કરીએ છીએ. એ માંગ.